ભરૂત તાલુકાના સુકલતિત ગામમાં ખેતર પર શાકભાજી લેવા ગયેલ મહિલાનું જટકા મશીનના કરંટ લાગતા મોત નીપજ્યું હોવાની ઘટના બની હતી આ બનાવથી ગામમાં શોકની લાગણી છવાઈ હતી મળતી માહિતી મુજબ સુકલતિત નવી નગરી ખપ્પરમાના ફળિયા વિસ્તારમાં રહેતા જયેશ દલશોખભાઈ પટેલે પોલીસ સમક્ષ જાહેર કર્યું હતું કે તેમની માતા મધુબેન દલશોખભાઈ પટેલ રોજિંદા ધંધા તરીકે ભરૂતના તુલસીદામ વિસ્તારમાં શાકભાજી વેચાણ કરતા હતા ત્રીજી નવેમ્બરના રોજ સવારે મધુબેન શાકભાજી લેવા માટે પોતાના ગામની સીમમાં આવેલ વેરવા ગામ વગામાં રાજીવકુમાર રામપ્રતાપ પ્રતાપ ખેતર તરફ ગયા હતા જયેશભાઈએ જણાવ્યું હતું કે તેઓએ સવારે આશરે સાડા આઠ વાગે પોતાની માતાને મોટર ઉપર ખેતર સુધી છોડ્યા હતા થોડા સમય બાદ રાજીવકુમાર મૌર્યાનો ફોન આવી ફોન આવ્યો હતો અને જાણ કરવામાં આવી હતી કે મધુબેનને ખેતરના શેડા ઉપર લગાવેલ ઝટકા મશીનના તારથી કરંટ લાગ્યો છે આ માહિતી મળતા જયેશભાઈ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા જ્યાં મધુબેન જમીન પર બેભાન હાલતમાં પડ્યા હતા ત્યારબાદ ગામના સંજયભાઈ રતિલાલ પટેલની ઇનોવા કારમાં મધુબેનને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા જ્યાં ફરજ પરના તબીબે તપાસ કરીને સવારે આશરે દસ વાગ્યે તેમને મૃત જાહેર કર્યા હતા પ્રાથમિક માહિતી મુજબ મધુબેનના ડાબા પગના અંગૂઠાના ભાગે કરંટ લાગ્યાના નિશાન જોવા મળ્યા હતા બનાવ અંગે સુકલતી પોલીસ દ્વારા નોંધ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આ ઘટનાથી તેમજ આસપાસના વિસ્તારોમાં દુઃખની લાગણી વ્યાપી ગઈ છે મારું નામ પટેલ જયંતભાઈ દલસુખભાઈ છે મારા મમ્મી ખેતરમાં શાકભાજી લેવા હતા તે રામજીભાઈનો ફોન આવ્યો કે તારા મમ્મીને ઝાટકો લાગ્યો છે તું જલ્દી આવ પણ હાનાથી ઝાટકો લાગ્યો એ ખબર નહીં હવે ત્યાં જઈને જોયું તારે મારી મમ્મીને રામજીભાઈ બહાર કાઢી લાવ્યા હતા કરંટ લાગ્યો હતો કે શું નહીં એ મને ખબર નથી પણ ત્યાં ગાડી હું આવ્યો તારે મારી મમ્મી બે એમાં હતા એક્સપાયર થઈ ગયેલા હતા હું આવ્યો તારે હવે આજે કરંટ લાગ્યો તે ઝાટકા મશીનના તાર હતા ત્યાં ઝાટકા મશીનના તાર હું ત્યાં ગાડી હાજરમાં હતો જ નહીં એ લોકો બહાર જ કાઢી લાવ્યા હતા

ત્યારે પહેલા કોઈ એવો બનાવ બનેલો ના તારે પહેલા એવો કોઈ બનાવ બનેલો નથી પણ મારી મમ્મી મને કહેતી હતી કે આ લોકો ખેતરમાં કરંટ ચાલુ રાખે છે તારે અહીંયા ગાડી જોઈને આવવાનું એટલે ડાયરેક્ટ કે ઝટકા મશીન વાળો કરંટ હવે એ કયો કરંટ તે મને બી ખુદને ખબર નથી ના વીજળીનો જ કરંટ મને કીધો હતો મારી મમ્મીએ કે વીજળીનો જ કરંટ ચાલુ રાખે છે આ લોકો એટલે તારે ખેતરમાં નહીં આવવાનું હું પોટલા બહાર કાઢી લાવીશ ફોન કરી તારે હું હું તને લેવા આવીશ ઓકે